ગુડ મોર્નિંગ મિત્રો. સ્વાધ્યાય પોથી ભાગ ત્રણ, એની અંદર અંગ્રેજીનો પાઠ પાંચ, અ બ્યુટીફુલ બોન્ડ. તો એની અંદર એક્ટિવિટી એક છે, જેની અંદર કાવ્ય આપેલું છે. એ કાવ્યના આધારે આપણે એક્ટિવિટી ટુ કરીશું. તો જોઈએ એક્ટિવિટી ટુમાં શું કહ્યું છે. Find out use of body parts from the above poem. તો જે પેજ નંબર સેવન્ટી વન ઉપર પોએમ આપેલી છે, એના આધારે અહીંયા આપણે આ એક્ટિવિટી પૂર્ણ કરવાની છે. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે કે આઈઝ, તો is to see new friends, means આઈનો ઉપયોગ કયો છે. તો એ રીતે અહીંયા લખ્યું છે ઇયર, તો એના માટે શું આવશે? તો ટુ here my teacher, પોએમની અંદર જ છે, બરાબર. માઇન્ડ લખ્યું છે, તો એનો આવે છે કે to learn new things, to learn new things. Third is hands, તો શું આવશે? To help other, to help others. માઉથનો આવશે to speak kind words, to speak kind words. Finger, તો to draw beautiful things, beautiful things. Okay, nose, તો to smell colourful flower, flowers. Palms, તો to share my things. And heart, તો to love like you. Okay, activity ત્રણ જોઈએ. મેચ એ અને બી નું કરવાનું છે. અહીંયા આઈ આપેલી છે, તો એનું મેચ થશે અહીંયા ટુ સી ન્યૂ ફ્રેન્ડ, મતલબ આવશે બી. ઇયર છે, તો એનું આવશે to hear a teacher. Nose આપેલું છે, તો સ્પીક, હેલ્પ, સ્મેલ, નોઝનું આવશે સ્મેલ, તો ઈ.
પામનું આપ્યું છે તો એનું આવશે હેલ્પ અધર. અને લિપ્સ આપે છે તો એનું આવશે to speak kind word. Activity four, read the story and match the sentences with the picture. તો અહીંયા એક સ્ટોરી આપેલી છે, એ સ્ટોરીનો તમારે અભ્યાસ કરવાનો છે ને એના આધારે અહીંયા જોડકા જોડવાના છે. તો એના જોડકાની અંદર આવશે The angel gave him all three axe. તો એના રિગાર્ડિંગ ચિત્ર કયું આપેલું છે? તો થ્રી એક્સ કયું છે? તો થ્રી એક્સ વાળું એફ, તો અહીંયા આવશે એફ. બીજું છે The woodcutter went to the jungle, તો એ રહ્યું છે એ. The angel came out with a gold axe, તો ગોલ્ડ એક્સ ક્યાં દેખાય છે આપણને? ઈમાં દેખાય છે, તો આવશે E. The angel came out of water, તો એનું ચિત્ર કયું છે? તો C. The woodcutter went to the jungle to cut tree, તો એનું ચિત્ર છે બી. અને છેલ્લું છે The angel came out with a silver axe, તો સિલ્વર એક્સનું આવશે D. Activity five, read the story An Honest Woodcutter and tick right the correct option. તો પ્રથમ છે How was the woodcutter? તો આવશે કેવો હતો વુડકટર? પુઅર હતો, તો જવાબ આવશે આપણો B. Who dropped his axe in water? તો વુડકટર ડ્રોપ એક્સ. ત્રીજું છે Which axe did the angel bring first time? તો ફર્સ્ટ ટાઈમ સિલ્વર આવે છે, અહીંયા આયર્ન, ગોલ્ડ અને વુડન જ આપેલું છે. જવાબ અહીંયા આપેલો નથી, પણ સાચો જવાબ આવે છે સિલ્વર. ચોથો પ્રશ્ન છે Where did the woodcutter go? તો ક્યાં ગયો હતો વુડકટર? જંગલમાં. And fifth is how many axes did the woodcutter get at the end? અને અંતમાં કેટલા એક્સ મળી પાછી? થ્રી. એક્ટિવિટી સિક્સ આપી છે Complete the dialogue with the given option. અહીંયા ઓપ્શન આપેલા છે, એ ઓપ્શનના આધારે અહીંયા આપણે ડાયલોગ પૂરો કરવાનો છે. Angel, why are you sad? તો વુડકટરનો જવાબ આવશે My axe is dropped into the river. જવાબ લખીશું આપણે અહીંયા My axe is dropped into the river. Angel say take your silver axe. તો વુડકટરને શું જવાબ આપ્યો? This is not my axe. તો this is This is not my axe. Angel said, I have found your axe. This is your gold axe. The woodcutter said, my axe was not gold. અને છેલ્લું, Angel said, I am happy with your honesty. Take all three axes. તો એ શું કહેશે? Thank you. તો thank you. Activity seven, read the advertisement and answer the question. અહીંયા એક એડવર્ટાઇઝનું પોસ્ટર આપ્યું છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રથમ પ્રશ્ન છે, What is the name of the water park? તો આખા વાક્યમાં જવાબ આવશે કે the name of the water park is Rainbow Fun World and Water Park. તો હું ખાલી માત્ર ટૂંકા જવાબ લખું છું, તમે ચલો હું આખા જ લખી દઉં. The name of the water park is Rainbow Fun World and Water Park. Okay, બીજો પ્રશ્ન, Which attraction are there in the water park? તો કયા કયા એટ્રેક્શન હતા? તો આ લખેલા કે different rides and water pools. તો there are different rides and water pools in the water park. ત્રીજો પ્રશ્ન છે, How much is the total ticket price for two adults and one child? તો ટુ એડલ્ટ્સના કેટલા થશે? સાતસો ને સાતસો ચૌદસો અને બીજા ચારસો પચાસ, ચૌદસો ને ચારસો અઢારસો પચાસ. ત્રીજાનો જવાબ આવશે the total ticket price is one eight five zero rupees. ટૂંકમાં જવાબ લખ્યો છે આપણે. ચોથો પ્રશ્ન છે, Will you need to pay for the breakfast and lunch? તો અહીંયા લખેલું છે કે ફ્રી છે, તો આપણે પે કરવાના નથી. તો આપણે શું લખીશું? No, I don't need, મારે જરૂરિયાત નથી, because it is free. પાંચમો પ્રશ્ન, Where is the water park situated? તો the water park situated is ક્યાં છે? કડી થોલ રોડ નિયર લખવું એટલે લખાય, બાકી ચાલશે આટલું. Okay. Activity eight, strike out incorrect word. તો આની અંદર જે ખોટો શબ્દ હોય આપણે ચેક કરવાનું છે. The Independence Day is celebrated on fifteenth January, August. Independence Day એ ઓગસ્ટમાં આવે છે, તો જાન્યુઆરી આપણે શું કરીશું? ચેકીશું. Mahatma Gandhi oblique Sardar Patel is our national father. તો ફાધર તરીકેનું બિરુદ કોને મળ્યું હતું? મહાત્મા ગાંધીને. તો સરદાર પટેલ ચેકીશું આપણે. We hoist the national flag on Gandhi Jayanti, Independence Day? આપણે ક્યારે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ? તો ઇન્ડિપેન્ડન્સ ડે ના દિવસે. તો ગાંધી જયંતિ ચેકવું પડશે અહીંયા. ઇન્ડિયન ફ્લેગ હેઝ ખાલી જગ્યા કલર. How many colour? તો there are three colour, તો ફાઈવ ચેકવાનું. અને P M of India hoist the flag on Red Fort કે સ્ટેચ્યુ ઓફ યુનિટી? ક્યાં ફરકાવે છે? તો રેડ ફોર્ટ, લાલ કિલ્લા ઉપર. તો અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણે ચેકીશું. એક્ટિવિટી નવ, Study the picture and make sentences with the words given in the box. અહીંયા બોક્સમાં શબ્દો આપેલા છે, એના આધારે આપણે અમુક વાક્યો અહીંયા બનાવવાના છે. તો અહીંયા એક વાક્ય ઓલરેડી આપેલું જ છે, There is a big tent. બીજું વાક્ય આપણે એવું બનાવી શકીએ કે There are three balloon men in the picture. There are three balloon men in the picture. બીજું બનાવી શકીએ, There are many animals. There are many animals in the picture. ત્રીજું બનાવી શકીએ, There is a ring man અથવા તો રિંગ માસ્ટર પણ કહેવાય ને. માસ્ટર ક્યાં છે? Near the tent. There is a ticket window in the picture. એકાદું બીજું બનાવવું તો there are many children in the picture. તો આ રીતે આપણે પાંચેક વાક્યો બનાવી શકીએ. એક્ટિવિટી દસ, fill in the blanks with the therefore and because. તો ધેરફોર એટલે માટે અને because એટલે કારણ કે. તો પેલું લખેલું છે કે Devansh has a new pet, ખાલી જગ્યા he is smiling. તો શા માટે સ્માઇલિંગ છે? ધેરફોર આવશે ત્યાં. Pratham is hungry, therefore he is eating laddus. Riti got gifts because it was her birthday. A U S E because. રીતિનો રીતિને gift મળી કારણ કે એનો બર્થડે હતો. Purvansh hurts his knee, he is crying, therefore. Aryan's mother made a cake, it was his birthday, because કારણ કે. Jayesh needed some money, therefore he went to the bank. Bipin went to bed early, he was tired, કારણ કે તે થાકેલો હતો. અને Ved was happy because he bought a new car. Activity eleven, join A and B with because or so. તો because અને so થી વાક્યને અહીંયા જોડવાના છે. તો અહીંયા એક વાક્ય આપેલું છે, બીજું વાક્ય આપણે લખી શકીએ કે Narendra practice yoga so he is very fit. Narendra practices yoga એટલે કે યોગાની પ્રેક્ટિસ કરતો હતો માટે he is very fit, માટે તે ફિટ હતો. Mister Johnny praised Jatin. Mister Johnny praised, જોનીએ વખાણ કર્યા જતીનના. Because, કેમ કર્યા? કારણ કે he won the first prize, એ પહેલું પ્રાઇઝ જીત્યો એટલે મિસ્ટર જોની એના વખાણ કર્યા. There is sunshine, so there is no rain. સૂર્યપ્રકાશ હતો એટલે વરસાદ નહોતો. Yogesh planned a tour because, એને ટૂર પ્લાન કરી કારણ કે he had a vacation, એને વેકેશન હતું. Viral won the race because she run fast, કારણ કે તેણીની ઝડપથી દોડતી હતી. હવે અહીંયા એક તમારે કોઈ પણ સ્ટોરીના પોસ્ટર લગાવવાના છે અને એનું યોગ્ય ટાઇટલ આપવાનું છે. આ મિત્રો તમારે જાતે કરવાનું છે, સેલ્ફ. ઓકે, ધન્યવાદ.